ભરૂચના દાંડિયા બજારમાં શ્રી ઉમિયા માતાજીના ધામ ખાતે ભરૂચ કડવા પાટીદાર જ્ઞાતિ પંચ ટ્રસ્ટ દ્વારા વડીલોના આનંદ મેળાનું આયોજન કરાયું. ભરૂચમાં સૌપ્રથમ વખત વડીલોનો આનંદ મેળો ઉમિયા મંદિરે યોજાયો, જેમાં 60થી લઈ 93 વર્ષના મોટી સંખ્યામાં હાજર રહેલા વડીલોએ તેમનું બાળપણ ફરી જીવંત કરવા સાથે યોગ, રમતગમત સાથે આનંદ ઉલ્લાસ મેળવ્યો હતો. ભરૂચના દશાશ્વમેધ ઘાટ નજીક આવેલ ઊંઝા પછીના ત્રીજા નંબરના 129 વર્ષ જૂના શ્રી ઉમિયા માતાજીના મંદિર ખાતે સમાજના વડીલો આ આનંદ મેળામાં સહભાગી બની ખુશખુશાલ થઈ ગયા હતા. તેઓએ મા ઉમિયાની આરતીનો પણ લાહવો લીધો. વડીલોને સ્વાતિબેન પટેલ દ્વારા યોગ, જ્ઞાન, રમૂજી મનગમતી રમતગમતો રમાડી જૂના સ્મરણોની યાદ તાજી કરાવી હતી.
આપણે અવાજ સાથે હસીશું કે અને પેલા ભૂત પ્રેતની સિરિયલોમાં શું બતાવે, પેલી કાકીની કાકી.
મા નર્મદા નદીના કિનારે દશાશ્વમેધના ઓવારે ભરૂચ કડવા પાટીદાર જ્ઞાતિપંથ ટ્રસ્ટ જે ઉમિયામા મંદિર દાંડિયા બજાર ખાતે જે આવેલ છે, એમાં ભરૂચમાં બધા મેળા તો બધા પુષ્કળ થાય છે, પરંતુ આ પ્રથમવાર અમે વડીલોનો આનંદ મેળાનો યોજવામાં આવ્યું છે. વડીલોના આનંદ મેળાની અંદર 60થી લઈને 93 સુધીના બધા વડીલોએ આ આયોજનમાં ભાગ લીધો છે. આ વડીલોનું આયોજન કરવાનો અમારો મુખ્ય હેતુ ફક્ત અને ફક્ત એ લોકોની ખુશી, એમની લાગણી અને એમનું બાળપણ અને એમના સાથેના સાથીદારો બધા ભેગા થાય અને પોતે ખુશી ખુશી હર્ષની લાગણી અનુભવે એ અમારો પ્રયાસ છે. એમની સાથે સાથે અમે એક આ પ્રસંગમાં યોગ જ્ઞાન માટે પણ સ્વાતિબેનને બોલાવ્યા છે અને સ્વાતિબેન દ્વારા એમને યોગનું થોડું ઘણું જ્ઞાન પણ આપવાના છે. અને સાથે સાથે અમે લોકો એક રમૂજી રમતગમત ગેમ પણ રાખવાના છે કે જેથી કરીને એ લોકોને ખુશી મળે અને પોતે જૂના સ્મરણો યાદ કરી શકે. અમે અત્યારના એવું વિચારી રહ્યા છે કે અમારા આ પ્રસંગને અનુરૂપ આપના માધ્યમથી જો બધા જોઈ અને પોતે બધા સમાજ આ રીતના જો વર્તે તો કદાચ રામ રાજ્ય સ્થાપિત થયું છે તો ખરેખર આવી રીતના દરેક ખૂણા ખૂણા સુધી રામ રાજ્યનું સ્થાપન થઈ શકે એવી.